આજે વહેલી સવારે 7ની આસપાસ, શાળા તો સવારે 6:30 ખુલી જતી હોય છે, એટલે સવારે 7 વાગે વાછડી છે એ દોડીને શાળાના ગ્રાઉન્ડમાં આવી, એની પાછળ પાછળ શાળામાં સિંહ છે એ આવી ગયેલ અને વાછડીનું મારણ કરેલ અને તાત્કાલિક એમ જંગલ ખાતાના અધિકારીઓને ફોન કરેલ અને જંગલ ખાતાના અધિકારીઓ આવી અને વાછડી છે મારણ કરેલું હતું એને લઈ ગયેલ અને સિંહ છે એ બીજા દરવાજેથી પાછળના ભાગમાં વાડી વિસ્તારમાં ચાલ્યો ગયેલ છે. શિયાળો હોવાથી શાળાનો સમય 7:30નો હોય એટલે વિદ્યાર્થીઓ કોઈ આવેલ ન હતા અને વિદ્યાર્થીઓને તાત્કાલિક અમે મેસેજ મૂકી દીધેલ કે આજે આ રીતે સિંહ છે એ શાળાના મેદાનમાં આવી ગયેલો હોવાથી શાળાએ આજે જાહેર રજા રાખવામાં આવે છે. શૈક્ષણિક કાર્ય બંધ હતું.